Anand જિલ્લાને વડોદરા જિલ્લા સાથે જોડતો આણંદનો ગંભીરા બ્રિજ ધરાશાયી થવાની ઘટનાને લઈને બ્રિજની બંને તરફ આવેલા ગામો વચ્ચેનો સંપર્ક ખોરવાઈ જતા તેમજ નોકરી ધંધાર્થે જતા લોકો ભારે હાલાકીમાં મુકાતા ગંભીરા ચોકડી નજીક બોરસદ આંકલાવ તાલુકાના 40 ગામોના સરપંચોની બેઠક મૂકી હતી, જેમાં મહીસાગર નદી પર ગંભીરાથી મુજપુર અવરજવર કરવા માટે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવાની માંગ કરવામાં આવી હતી અને આગામી દિવસોમાં આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ગંભીરા બ્રિજ ધરાશાયી થવાના કારણે ગંભીરા મુજપુરને જોડતો વાહન વ્યવહાર ખોરવાતા બોરસદ અને આંકલાવ તાલુકામાંથી પાદરા અને જંબુસરની આસપાસમાં આવેલી કંપનીઓમાં નોકરી અર્થે જતા લોકો તેમજ પાદરા શાક માર્કેટમાં શાકભાજી વેચવા જતા ખેડૂતો તેમજ ખરીદી કરવા જતા વેપારીઓને હવે 50 કિલોમીટરનું લાંબુ અંતર કાપી અવરજવર કરવી પડે છે, જે નોકરી કરતા લોકોને પોસાય તેમ નથી. તેમજ શાકભાજી વેચવા જતા ખેડૂતોને પણ વાહન ભાડું મોંઘું પડી રહ્યું છે. તેમજ પાદરા મુજપુર ગામ તરફ સામાજિક રીતે જોડાયેલા પરિવારોને પણ ભારે હાલાકી પડી રહી છે, જેને લઈને આજે બોરસદ આંકલાવ તાલુકાના 40 ગામોના સરપંચોની એક બેઠક ગંભીરા નજીક ફાર્મ ખાતે મળી હતી, જેમાં દરેક ગામોના સરપંચો અને આગેવાનોએ વૈકલ્પિક વ્યવસ્થાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. જો સરકાર દ્વારા મહીસાગર નદી પરથી બાઇક અને રાહદારીઓ માટે અવરજવર કરવા વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તો અનેક યુવાનોની રોજીરોટી જળવાઈ રહે તેમજ ખેડૂતો અને નાના વેપારીઓના ગુજરાન પણ ચાલી શકે. જેથી જો વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
જો ગંભીરા બ્રિજ તૂટ્યાને ઓછામાં ઓછો એક મહિનો ને 10 દિવસ જેવું થયું. યુવાનો, હજારો પરિવારો હેરાન પરેશાન છે. 60 60, 70 70 કિલોમીટર નોકરી કરવા માટે આ બધાને ફરવું પડે છે અને એ માટે ઘણા બધા યુવાનોએ, ઘણા બધા લોકોએ ગામે ગામથી પોતાના અભિપ્રાયો સરકાર સમક્ષ રજૂ કર્યા કે આ ગંભીરા બ્રિજ ઉપર વૈકલ્પિક રસ્તો બનવો જોઈએ અને એના માટેની માંગ માટે આજે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે. આજ રોજ ઓછામાં ઓછા 30એક જેટલા ગામોના સરપંચશ્રીઓ પોતાના લેટર પેડ મોકલ્યા છે. અમુક વ્યક્તિઓ હાજર રહ્યા છે અને અમુક નથી રહ્યા, પણ એ લેટર પેડ થકી અમને સમર્થન જાહેર કર્યું છે કે સરકારશ્રી આ વહેલી તકે આ વૈકલ્પિક માર્ગ બનાવે. સાથે જે યુવાનોએ આયોજન કર્યું હતું એ યુવાનોને અમે પોતે સમર્થન કરીએ છીએ. અમે ક્ષત્રિય સમાજમાંથી આવીએ છીએ, મારી સાથે એક દલિત સમાજના યુવા નેતા છે, એવા સર્વ સમાજના જેટલા પણ સંગઠનો છે બધાએ આના સમર્થનમાં ઉતર્યા છે. અને આગામી એક જાહેરાત કરી કે જો વહેલી તકે માંગ નહીં સંતોષાય તો આવનારા સમયમાં બ્લેક કપડા, ઝંડા અને દંડા સાથે 1000 યુવાનો ઉપવાસ આંદોલન ઉપર ઉતરવાના છે, જેની ખાસ સરકાર નોંધ લે, એટલે વહેલી તકે જાહેર કરે અને નોંધ નહીં લે તો આંદોલનની તૈયારી અમે બધા બતાવીએ છીએ, જે આવનારા સમયમાં કલેક્ટર કચેરીએ કરીશું. બસ એ જ.
આપ સૌ જાણો છો એ રીતે કે મુજપુર ગંભીરા બ્રિજ અધિકારીઓના ભ્રષ્ટાચારના પાપે તૂટી પડ્યો હતો. આ બ્રિજ બાબતે 2022માં પણ મેં રજૂઆત કરી હતી, જેના વિડીયો પણ આપ સૌ સમક્ષ છે અને અધિકારીઓ સ્વીકાર પણ કર્યો હતો કે આ બ્રિજ નહીં ચાલી શકે. છતાંય 2022થી લઈને આટલા વર્ષો સુધી આ બ્રિજને ચાલુ રાખ્યો અને એ ભ્રષ્ટાચારના પાપે અનેકો લોકોના જીવ ગયા છે.
અનેકો લોકોના જીવ તો ગયા છે, પરંતુ હજારોની સંખ્યામાં લોકોના પરિવારો પણ અધ્ધરતાલ થઈ ગયા છે. જેમ કે આપણે જોઈ શકીએ 200 વિદ્યાર્થીઓના ભાવિ પણ અધ્ધરતાલ છે, કારણ કે એ લોકોને સ્કૂલ જવાનું હોય એનો સમય પણ ખૂબ મોટો થઈ શકે છે. તેમજ કેટલાય કંપનીના કર્મચારીઓ પોતે 3-3 કલાક 4-4 કલાકનો રાઉન્ડ વધી ગયો છે, 50-50 60-60 કિલોમીટર ગોલ ફરીને જવું પડે છે. તેમજ ખેત પેદાશો જે પાદરામાં જતી હતી, જેનો નિકાસ થતો હતો, એ બધું અટકી ગયું છે અને હજારોની સંખ્યામાં લોકોના પરિવાર આજે અધ્ધરતાલ થઈ ગયા છે. આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી ભવિષ્યમાં થવાની છે એવો અંદાજો આવી રહ્યો છે. ત્યારે અમે આજે 30થી વધુ ગ્રામ પંચાયતોના સરપંચો તેમજ વકીલ મંડળના પ્રમુખશ્રીઓ તેમજ સામાજિક દરેક સમાજના આગેવાનોનું સમર્થન લઈને પ્રેસ કોન્ફરન્સમાં જાહેરાત કરીએ છીએ કે વૈકલ્પિક માર્ગ સરકાર દ્વારા બનાવવામાં આવે. જેવી રીતે પ્રયાગરાજ હોય, હૈદરાબાદ હોય, અનેકો જગ્યાએ પીપા પુલ નામની પદ્ધતિથી કેપ્સ્યુલો, મોટા મોટા કેપ્સ્યુલોના માધ્યમથી પુલ બનાવે છે. એ ટેકનોલોજી ખૂબ જ સારી છે, જેમાં અકસ્માતો પણ નથી થયા અને એ ટેકનોલોજી અહીં અપનાવવામાં આવે તો નાના મોટા વાહનો તેમજ બાઇકો પસાર થઈ શકે, જેનાથી લોકોની રોજગારી, ધંધા રોજગાર ને બધું બચી શકે. આ અમારી માંગણી છે. તેમજ પાદરા પોલીસ સ્ટેશનમાં જે સમયે આ બ્રિજ તૂટ્યો હતો એ જ દિવસે મેં ફરિયાદ નોંધાવી હતી, જેનો હજુ સુધી કોઈ નિકાલ નથી આવ્યો અને આ અધિકારીઓ પર કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થઈ, માત્ર સસ્પેન્ડ કર્યા છે. અમારી માંગણી હતી, મારી ફરિયાદ હતી કે આ લોકો પર તાત્કાલિક ધોરણે માનવવધનો ગુનો નોંધવામાં આવે, એમને જેલ ધકેલવામાં આવે, પરંતુ કોઈ કાર્યવાહી નથી થઈ. એટલા માટે આ બધી માંગણીને સાથે રાખીને અમે આગામી સમયમાં ચીમકી આપીએ છીએ કે આ તમામ માંગણી પૂરી નહીં થાય, પહેલી તો વૈકલ્પિક રસ્તો, બીજી તો માનવવધનો ગુનો અધિકારીઓ પર નોંધવામાં આવે. આ બે માંગણી પૂરી નહીં થાય તો ભવિષ્યમાં 1001 યુવાનો અન્નનો ત્યાગ કરશે. એવી ગંભીરા બ્રિજની નજીક મહીસાગર માતાજીનું મંદિર આવેલું છે, ત્યાં આગળ જ્યાર સુધી જીવમાં જીવ રહેશે ત્યાર સુધી અમે લડત કરીશું.
Chirag Saiyed, Divyang News, Anand.